નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઇઝરાયલનો વધુ એક હુમલો, પંદરના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રવિવારે ઇઝરાયલ ગાઝા પર વધુ એક હુમલો કર્યો છે. મધ્યના ગાઝાના બોજરી શરણાર્થી કેમ્પ અને ખાસ યુનિયન્સ પર થયેલા હુમલામાં ઓછામાં ઓછા મિત્રો પંદર લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જેમાં મોટા ભાગે મહિલાઓ અને બાળકોનો સમાવેશ થયો છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે અનેક લોકો ઘાયલ પણ થયા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હુમલા બાદ જે તસવીરો સામે આવી છે તેમાં ધુમાડાના ગોટે ગોટા જોઈ શકાય છે. તો મિત્રો, છેલ્લા થોડાક સમયથી ગાઝાના શરણાર્થી કેમ્પ ઇઝરાયલના નિશાન પર છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.